સમગ્ર દેશ રામલલ્લાની પધરામણી અને મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના રંગે રંગાયો છે. દેશભરમાં રામ મંદિરના પૂજિત અક્ષિત કળશમાં ભરી આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. ડભોઈ નગર ખાતે ભવ્ય અક્ષિત કળશ યાત્રા નીકળી, જે પટેલ વાઘા ખાતે આવેલા રામ મંદિર પહોંચી હતી. રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશ જ્યારે રામલલ્લાની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં લીન છે, આગામી 22મી જાન્યુઆરીએ રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે, તે ક્ષણના ભાગી સમગ્ર દેશ બનશે, ત્યારે દિવાળી જેવો માહોલ અને ઉત્સાહ જોવા મળશે. ડભોઈ ખાતે અયોધ્યા ખાતેથી આવેલા અક્ષિત કળશની ભવ્ય યાત્રા ડભોઈ નગરમાં નીકળી. વેશભૂષા ધારણ કરેલ બાળકોએ આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે ડીજેના તાલ સાથે રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. નગરમાં શ્રી નિવાસ સોસાયટી ખાતે શ્રી ભવ્ય કળશ યાત્રા નીકળી ડભોઈ પેટલવાગા રામજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. મહાઆરતી સાથે અક્ષિત કળશની પધરામણી થઈ. સાથે સાથે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ પત્રિકા પણ લાવવામાં આવી હતી. રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. 22મી જાન્યુઆરી દિવાળી જેવો માહોલ સર્જાય તે માટે રામ ભક્તોએ સમગ્ર નગરજનોને અપીલ પણ કરી છે.
ઓકે. અયોધ્યાથી જે પૂજિત અક્ષત આવ્યા છે એની કળશ યાત્રા આજે યોજવામાં આવી. 1થી 15 તારીખ ઘર ઘર અભિયાન ચલાવીશું અને ઘરે ઘરે આપણે નિમંત્રણ આપીશું અમે કે રામ મંદિર જે પુનઃ સ્થાપિત થઈ રહ્યું છે તો આપણે ઘેર ઘેર દીપોત્સવ ઉજવીએ અને દિવાળી મનાવીએ. ઘેર ઘેર રંગોળી પૂરો, તમે તમારી રીતે જે રીતે થાય એ રીતે રામોત્સવ ઉજવો અને આખું ડભોઈ દીપથી ઝગમગી ઝગમગી ઉઠવું જોઈએ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.